VAHORA VOICE U K દ્વારા વલણ ગામના ડેપ્યુટી સરપંચ સાજીદ દુધારાનું ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો. યુકે સ્થિત વહોરા વોઇસ યુકે દ્વારા હોટ પ્રિન્ટ ઓફિસ ખાતે વલણ ગામના ડેપ્યુટી સરપંચ સાજીદ દુધારાનું ભવ્ય સન્માન સમારોહ યોજાયો. આ તહેવાર દરમિયાન સાજીદ દુધારાને તેમના સામાજિક સેવા અને વિકાસ માટેના અનોખા યોગદાન માટે વિશેષ માન્યતા આપવામાં આવી. સમારોહમાં વિદેશી ગુજરાતી તથા મુસ્લિમ સમુદાયના પ્રતિનિધિઓ હાજર રહ્યા, જેમાં તેમની એકતા અને સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહિત કરવામાં આવ્યું. સમારોહમાં સાથે સાથે બ્રિટિશ ભારતીય ગુજરાતી મુસ્લિમ નામક પુસ્તકનું પણ અર્પણ કરવામાં આવ્યું, જે પુસ્તક ઇમ્તિયાઝભાઈ વરેડિયાવાળા દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. આ પુસ્તક બ્રિટિશ ભારતમાં ગુજરાતી મુસ્લિમ સમુદાયના ઇતિહાસ, સાંસ્કૃતિક અને યોગદાન પર પ્રકાશ પાડે છે અને સમાજના યુવાન પેઢી માટે એક માર્ગદર્શિકા તરીકે કાર્યરત છે. તેમજ સાથે સાથે વલણ ગામના સરપંચ સિરાજ પુડાના પિક્ચર અને ડેપ્યુટી સરપંચના પિક્ચર સાથે એક મગ, એટલે કે સ્પેશિયલ યાદગાર મોમેન્ટ આપવામાં આવ્યું. આ પ્રસંગે વહોરા વોઇસ યુકે બોલ્ટન ઇમ્તિયાઝભાઈ વરેડિયાવાલા એન્ડ હોટપ્રિન્ટ બોલ્ટન ટીમ તેમજ ફારૂકભાઈ બોલ્ટન ટંકારિયાવાલા, શફીકભાઈ ટંકારિયાવાલા તેમજ શબ્બીર દુધારા, મૌલાના સઈદ પુડા, શોયબ દુધારાએ હાજરી આપી હતી.
Good evening on behalf of VOHRA Voice U K, V V U K, Hot Print and of course uh, B-Buzz Community Media Channels. અમને બહુ જ આનંદ થાય છે કે આજે અમારી ઓફિસની અંદર અ, વલણ ગામના અ, ઉપસરપંચ શ્રી, યુવાન નેતા સાજિદભાઈ દુધારા અહીંયા પધારેલા છે. એમની સાથે અન્ય મહેમાનો પણ છે અ, અને મન આ પ્રસંગે અમને વીવીયુકેના મેગેઝિન્સ, અમારું કામ અને આજે અત્યારે એક બુક જે પબ્લિશ થઈ રહેલી છે, જે આપણા સમાજના ઇતિહાસ અને વારસાનું દસ્તાવેજીકરણ છે, એ આપતા મને ખૂબ જ આનંદ થાય છે. સાજિદભાઈ, આ તમને બુક અમે વીવીયુકે, હોટ પ્રિન્ટ અને બીબઝ કમ્યુનિટી મીડિયા તરફથી પ્રેઝન્ટ કરીએ છીએ. To rising young dynamic leader Deputy Sarpanch Shri Sajidbhai Dudhara and of Valan and family. સામાજિક વિકાસ, સામાજિક પ્રગતિ, ગ્રામ વિકાસ અને રાજકીય નેતૃત્વનું આપનું કામ સરાહનીય છે. યુવાન નેતા તરીકેનો આપનો ઉત્સાહ, સેવાભાવ અને સક્રિયતા ખરેખર પ્રશંસનીય છે અને પ્રેરણાદાયક છે અને સમાજ સેવાની અને રાજકીય યાત્રાની કદર રૂપે અમારા તમામ તરફથી આ પુસ્તક આપને અર્- અર્પણ કરતા અમને આનંદ થાય છે. એ જ રીતના we are equally very honored to have સાજિદભાઈ સરપંચ, ઉપ સરપંચ brother Sabbirbhai Dudhara needs no introduction whatsoever. Sabbirbhai, તમને પણ આ પુસ્તક આપતા મને બહુ આનંદ થાય છે. To my dear friend Sabbirbhai, on behalf of Vahora Voice U K, B Buzz Community Media Channel, Hot Print, સામાજિક ઉદ્ધાર, વિકાસ અને રાજકીય જાગૃતતાનું આપનું કામ જોઈ અમને આનંદ થાય છે અને યુવાન પેઢીના પ્રતિનિધિ તરીકે આપનો ઉત્સાહ, ઉમંગ, ધગશ, સેવાભાવ એ ખરેખર પ્રશંસનીય છે. તો આ પુસ્તક પણ આપ અમારા તરફથી સ્વીકાર કરો.
સલામ અલૈકુમ. માશાલ્લાહ, આજે હોટ પ્રિન્ટ બોલ્ટન અને વીવી યુકેની ઓફિસના અંદર આજે અમારા બ્રધર સાજિદ દુધારા, ડેપ્યુટી સરપંચ ઓફ વલણ, અને એમનું welcome અને વીવી યુકેના ઓફિસના અંદર આજે અમારે આ મેગેઝિન કે જે ઇમ્તિયાઝભાઈની પાંચ વર્ષની તથાત મહેનતથી આ બનેલી છે ને આ બધા આપણા યંગ જનરેશન માટે, આવવાવાળી સો વર્ષની પેઢી માટે અલહમદુલિલ્લાહ આ બહુ કામની વસ્તુ છે કે જે અમારા વલણ ગામની અંદર કે જે અમારા દાઉદ શેખ ચકા કે જેમને હાઈસ્કૂલનું જે કંઈ કામ કરેલું છે તે માશાલ્લાહ આની અંદર એ બુકના અંદર બી તમને જોવા મળશે કે અમને પ્રાઉડ છે કે અમારા ગામ માટે બી ઇમ્તિયાઝભાઈએ બહુ ઢૂંઢીને ચાર શબ્દ આ બુકના અંદર લખેલા છે, તો અમારા માટે બહુ પ્રાઉડની વાત છે. અને thank you very much Shafiqbhai Patel અને ઇમ્તિયાઝભાઈ મૌલાના સહિત એન્ડ ફારૂકભાઈ હોટ પ્રિન્ટ કે જે અમારું વલણ ગામનું welcome કર્યું, અમારા સરપંચ સાહેબ તથા ડેપ્યુટી સાહેબનું અમને માન સન્માન આપ્યું, તો એમના વતી હું શબ્બીર દુધારા thank you very much કહું છું એમને. Thank you very much. જઝાકલ્લાહ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।